Ahmedabadના ચાંદલોડિયામાં કમરતોડ રસ્તાથી હવે લોકો ત્રાહિમામ છે. ચાંદલોડિયા રેલવે સ્ટેશન પાછળ બિસ્માર રસ્તાથી લોકો પરેશાન થઈ ગયા છે. Mahipalnagar, Green Park, New Mahavirnagar સહિતની સોસાયટીઓના રહીશો પરેશાન છે. છેલ્લા ત્રણ વર્ષથી રોડ ન બનતા લોકોમાં રોષનો માહોલ છે. અનેકવાર રજૂઆત કરાઈ તે બાદ પણ તંત્રએ આંખ આડા કાન કર્યા છે. વહેલી તકે રસ્તાની કામગીરી કરવા સ્થાનિકોની માંગ ઉઠી છે.
Ahmedabadના ચાંદલોડિયા વિસ્તારમાં અત્યારે હું ઉપસ્થિત છું. આ વિસ્તાર કે જે ચાંદખેડા રેલવે સ્ટેશનને અડીને આવેલો છે અને અહીંયા રોડની પરિસ્થિતિ આપ જુઓ. આ રોડની પરિસ્થિતિ છેલ્લા ત્રણ વર્ષથી આવીને આવી જ છે. આપ જુઓ કે અહીંથી કઈ રીતે કોઈ વાહન ચાલક પસાર થઈ શકે. આખો જે રોડનો કોન્ક્રીટનો જે ભાગ હતો એ ઉખડીને બહાર આવી ગયો છે, પરંતુ Ahmedabad મહાનગરપાલિકાના અધિકારીઓ હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, કોઈની પાસે સમય નથી કે આ વિસ્તારની મુલાકાત લે અને સ્થાનિકોને પડતી જે સમસ્યા છે તેનું નિરાકરણ લાવે. રોડની એક પરિસ્થિતિ આપ જુઓ, જાણે રોલર કોસ્ટર જેવો જે રોડ છે એની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. લોકો પણ અહીં ઉપસ્થિત છે અને છેલ્લા કેટલાય સમયથી તેઓ આ સમસ્યા સામે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, પરંતુ પ્રશાસનમાંથી ન અધિકારીઓ કે ન ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે કે જેઓ આ વિસ્તારમાં આવીને સમસ્યાનું સમાધાન લાવી રહ્યા છે. લોકો સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું કે કેટલી સમસ્યા છે. અચ્છા, આપ જણાવો કેટલા સમયથી આ સમસ્યા છે?
બેન, આ ત્રણ સાડા ત્રણ વર્ષ પ્લસ થઈ ગયા છે અને આ તો બહુ સરસ કન્ડિશન છે. અત્યારે તમે ચોમાસામાં આવો તો આખો નાલો જ બની જાય છે, એટલે ગાડીઓ ફસાઈ જાય છે, બરાબર? છોકરાઓ અહીંયાથી નીકળી નહીં શકતા, સ્કૂલ ટ્યુશન નહીં જઈ શકતા, લોકો ઓફિસમાં નહીં જઈ શકતા. આ અહીંયા આખા પાણી ભરાઈ જાય ને તો લોકો આ ત્રણસો મીટરની દૂરી કવર કરવા માટે ત્રણ કિલોમીટર ફરીને જાય છે, બરાબર? રોડમાં તમે જુઓ, ડામર નથી, આ કાંકરીટ નાખેલી છે, એટલે લેડીઝો નીકળે એક્ટિવા લઈને તો પડી જાય છે. એટલે આવા ઘણા ઇન્સિડન્ટ દર રોજે થાય છે.
અચ્છા, આપનો પરિવાર જ્યારે અહીંથી નીકળે છે કઈ કઈ મુશ્કેલીનો સામનો કરે છે?
બાઇક લઈને નીકળીએ, ઓફિસ ટાઈમ તે નીકળીએ મેડમ, મતલબ બહુ તકલીફ પડે છે. ખાડા છે છે બધા છોકરાઓ, નાના છોકરાઓને, લેડીઝો પડી જાય બે વખત, એ બધી તકલીફો બહુ છે મેડમ.
કઈ કઈ સોસાયટી આવેલી છે આજુબાજુમાં?
બેન, અહીંયા દસથી પંદર સોસાયટીઓ છે ને પંદર સોસાયટી પાછળની સાઈડમાં. સ્ટાર્ટિંગ સાડા ત્રણ વર્ષ પહેલાં શું થયું, અહીંયા ઉમા ભવાની અંડરબ્રિજ બનવાનું હતું, એના પાણી કાઢવા માટે અહીંથી પહેલાં ખોદકામ કરવામાં આવ્યું. એના એના પછી નર્મદાવાળા આવ્યા, નર્મદાવાળાએ ખોદકામ કર્યું. ત્રીજા અમારી રોડ ટનાટન હતી, કોઈ રોડમાં કોઈ પ્રોબ્લેમ નથી. પછી ત્રીજા એક ગટરવાળા આવ્યા, ગટરવાળાએ તોડી. પછી આ વરસાદી પાણી માટે એ તંત્ર માટે અમે સાહેબ ભટ્ટ સાહેબ પાસે ગયા છે, ભરતભાઈ ભરતભાઈ અહીંયાના કોર્પોરેટર છે, એમને જઈ જઈને હાથ જોડ્યા છે, લેખિતમાં આપેલી છે અમે અરજીઓ. એના પછી અમે દર ત્યાં ઓનલાઈન કરીએ છીએ, ઓનલાઈનમાં આપેલી છે. અમે અમે આજની નહીં, અત્યારે તો આ તમે અમે નર્કમાં જઈએ છીએ બેન, નર્કમાં. આ Ahmedabad કે છે મેટ્રો સિટી છે, મેટ્રો સિટી નથી. તમે અત્યારે અહીંયા ઊભા છો, થોડુંક આગળ જાઓ તમે જોઈ ના શકો. એક નાના ગામડામાં હોય ને ત્યાં ફેસિલિટી, પણ અમારા અહીંયા ફેસિલિટી નથી. અમે કહીએ છીએ મેટ્રો છે.
અચ્છા, ચૂંટાયેલા પ્રતિનિધિ અથવા તો અધિકારીઓ આટલી બધી રજૂઆત કરી, કોઈ આવ્યું ખરી?
કોઈ નહીં, કોઈ નહીં. જાડી ચામડીના છે, ખાલી વોટ લેવા માટે આવે છે, બાકી બીજું કંઈ નથી આવતું. અહીંયા એમપીને મળી લીધા છે, અમે અહીંયા કોર્પોરેટરને મળ્યા છે, ધારાસભ્યને મળ્યા છે, બધાને મળી લીધા છે. કોઈનો કોઈ ફરક, જાડી ચામડીના છે. વાત તો એટલી મોટી મોટી કરે કે હા, જેવી રીતે કાલે કામ થઈ જવાનું છે, કોઈ કામ થવાનું નથી. એ વોટ લેવા માટે આવે છે બધા હાથ જોડી જોડીને, એમને ખબર છે કે વોટ મળી જવાનું. પણ આ વખતે તમે જો અત્યારે મેડમ, તમે અહીંયા બીમાર માણસો છે, અહીંયા સૌ વાહિની નથી આવતી, અહીંયા કોઈ એમ્બ્યુલન્સ નથી આવતી. અમે
અચ્છા, લગભગ લગભગ કેટલા લોકો અહીં રહેતા હશે?
નહીં નહીં તો સાતથી આઠ હજાર લોકો હશે આખા એરિયામાં, બરાબર? અને પંદર ચૌદ પંદર સોસાયટીઓ છે.
આ સાઈડમાં, પાછળની સાઈડમાં
અને હા, આખા એરિયામાં આ ફાટકથી પેલા ફાટક સુધી ગણી લઈએ તો તમે મેડમ એ ખાલી એક કામ કરો, તમારા મોબાઈલથી અત્યારે ઓલા ઉબર કંઈ પણ બુક કરો, કોઈ બી આવશે નહીં અહીંયા. સરકારી ગાડીઓ, ચાહે એમ્બ્યુલન્સ હોય, એકસો આઠ હોય કે જે બી હોય, અહીંયા આવતી નથી. તમને આ બ્રિજ ક્રોસ કરી પેલી બાજુ જવું પડશે તો જ આવશે, બરાબર? આ બહુ તકલીફ છે અને ચોમાસામાં તો બહુ વધારે તકલીફ થઈ જાય છે કે કમર સુધી પાણી ભરાઈ જાય છે અહીંયા. ગાડીઓ અમને પેલી પાછળની બાજુ લગભગ દોઢ અડધા કિલોમીટર પાછળ ઊભી કરવી પડે છે અને અહીંથી હાલતા ત્યાં સુધી જવું પડે છે, તો આપણે મેળ પડીએ એવું છે. અને આ બિલકુલ આ તકલીફ લગભગ સાડા ત્રણ ચાર વર્ષ થઈ, તો અત્યાર સુધી કંઈક ને કંઈક નિવારણ તો આવવું જોઈએ.
ઘૂંટણ સુધી પાણી રહે છે.
અને પાછળની ભાગમાં તમને કહું, નવો એરિયો અત્યારે ડેવલપ થઈ રહ્યો છે, ત્યાં એક પરિવાર બી નહીં રહેતું. ત્યાં બે વખત રોડ બની ગઈ ખોદી ખોદીને, અને અહીંયા પંદર સોસાયટીઓ છે અને અહીંયા રોડ નહીં બન્યો અત્યાર સુધી.
બિલકુલ, કેટલાક મહિલાઓ પણ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કેટલી મુશ્કેલી થાય છે જ્યારે અહીંથી પસાર થાઓ?
अरे बच्चे को स्कूल जाने का, आदमी लोग को नौकरी जाने का, इतना पानी में कैसे जाएगा? वो बच्चों लोग का एक्सीडेंट, गाड़ी वाला का सब एक्सीडेंट हो जाता है। इधर ट्रक पूरा भर गया था पानी में, गाड़ी पूरा पूरा भर जाता है, इतने इतना पानी, रोड बनाता नहीं कोई आकर, वोट का समय
नया नया ऑपरेशन हुआ है पैरों में, दोबारा से टूट गया, फिर क्या मतलब?
दूसरा कैसे हो जाता है?
अरे कहीं जाना होता है बाहर बाहर तो गाड़ी नहीं आती है, कैसे जाए पब्लिक?
वो बीमार वाला आने के लिए जाता है।
रिजर्वेशन कराया है, कैंसिल हो जावे, क्या होए, पैसे जाए ना बेकार। कोई भी तो आता नहीं है इधर ऑनलाइन। बच्चों की बहनें।
બિલકુલ, સૌથી મોટી સમસ્યા, લાંબા સમયની આ સમસ્યા, પરંતુ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ તસદી પણ નથી લીધી કે આ વિસ્તારમાં આવે, એકવાર સ્થાનિકોની મુલાકાત લે અને તેમને સમસ્યા શું છે, તેનું સમાધાન કઈ રીતે લાવવું છે એ જાણવા જોગ પણ તેમણે અહીં આ વિસ્તારની મુલાકાત નથી લીધી. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક.